સુરત જિલ્લામાં સહકારી ક્ષેત્ર હવે રાજકીય અખાડો બની ગયા છે અને એના કારણે નાના ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે. સામાન્ય રીતે શેરડી વાવણીથી લઈ કાપણી સુધી ખેડૂત કાળી મજૂરી અને મોંઘી ખેતી કરી પાક તૈયાર કરે છે, પરંતુ તેની કાપણી 12મી 13 મહિનામાં સુગર દ્વારા શેરડી કટિંગ આવી જાય છે, પરંતુ સુરતના માંગરોળ તાલુકામાં 18 મહિના પછી પણ કાપણી આવી નથી. શેરડી ખેતરમાં પડી પડી બાણિયા બની રહી છે અને બીજી તરફ સહકારી મંડળીઓમાંથી લીધેલ ખાતર, બિયારણ અને એગ્રીકલ્ચરના વીજ કનેક્શનના બિલ ભરવા ખેડૂતો પાસે પૈસા નથી અને વીજ કંપનીના અધિકારી માર્ચ એન્ડિંગનું બહાનું બતાવી ખેડૂતોને બિલ ભરવા રીતસર ધમકાવી રહ્યા છે. ડોટ. ત્યારે આવી પરિસ્થિતિમાં બિચારો ખેડૂત એટલું જ કહી રહ્યો છે, સુગર શેરડી કાપણી કરે અને પૈસા આવે એટલી ભરી જઈશું, પણ કોઈ ખેડૂતનું સાંભળવા તૈયાર નથી. ત્યારે ખેડૂત કહે છે, મરે છૂટી પોકે રડવું છે. સાહેબ, કોના ખભે માથું મૂકી રડું? જુઓ અમારો વિશેષ અહેવાલ. ખેડૂતોની વેદના. આમ તો દક્ષિણ ગુજરાત એટલે સહકારી ક્ષેત્રનું હબ માનવામાં આવે અને તેમાંની સૌથી વધુ સુગર મિલો દક્ષિણ ગુજરાતમાં આવેલી છે. તેમાંની સુરત જિલ્લામાં સૌથી વધુ સુગર મિલો તો ખેડૂતોની હાલત સારી હોવી જોઈએ, પણ એવું નથી. આટલી બધી સુગર મિલો છતાં નાના ખેડૂતોની હાલત દયનીય છે. ચારે દિશામાંથી ખેડૂતો પર આફત આવી છે. ત્યારે સુરતના માંગરોળ તાલુકાના ખેડૂતો કહી રહ્યા છે, અમારે નેતા, સહકારી આગેવાનોના ખભે માથું મૂકી પોક મૂકીને રડવું છે, પણ એ પણ આ દક્ષિણ ગુજરાતમાં શક્ય નથી, કેમ કે આ સુગર મિલોમાં બિન સભાસદ અને મોટા ખેડૂતોને લીલા લહેર છે, પણ સામાન્ય અને નાના ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે. માંગરોળ તાલુકાના ખેડૂતો સુગર મિલોના સંચાલકો પર ગંભીર આક્ષેપ કરી રહ્યા છે કે બિન સભાસદ અને મોટા ખેડૂતો અને સુગર મિલોમાં ચૂંટાઈને આવેલા નેતાઓના કામ ફટાફટ થાય છે, પણ નાના ખેડૂતોનું કોઈ સાંભળતું નથી. સામાન્ય રીતે શેરડી વાયા બાદ 12મી 13 મહિનામાં શેરડી કાપણી લાયક બની જાય છે, પણ અફસોસ 18 મહિના પછી પણ કાપણી આવતી નથી. શેરડીનો ઊભો પાક સુકાઈ રહ્યો છે, શેરડીનું વજન ઘટી રહ્યું છે, જેના કારણે ખેડૂતોને ઓછો ભાવ મળે છે અને સમયસર શેરડીના પૈસા નહીં મળે ખેડૂતને તો ખેડૂતોની હાલત દયનીય બની જાય છે. બીજી તરફ પાણીનો પિયાવો, એગ્રીકલ્ચર લાઇનનું બિલ, ખાતર, દવા સહકારી મંડળીમાંથી ખરીદી હોય મંડળીને સમયસર પૈસા ચૂકવતા નથી, તો બીજી તરફ વીજ કંપનીવાળા માર્ચ એન્ડિંગ ચાલે છે કહી ખેડૂતોના એગ્રીકલ્ચર લાઇનનું કનેક્શન કાપવાની ધમકી આપે છે. ખેડૂત બિચારો બની ગયો છે. ખેડૂત પોતાની વેદના વ્યક્ત સાથે કહેતો હતો, મારે પોક મૂકીને રડવું છે. મોદી સાહેબના ખભે માથું મૂકી રડવું છે. સહકાર મંત્રીના ખભે માથું મૂકી રડવું છે. વીજ કંપનીના અધિકારી અને સહકારી આગેવાનોના ખભે માથું મૂકી પોક મૂકી રડવું છે. પણ આ બધું શક્ય નથી, એટલે ખેતરમાં કપાયેલી શેરડીના ઢગલા વચ્ચે બેસી પોક મૂકીને રડી લઈએ છીએ. સાહેબ, લાગવગ અને ભ્રષ્ટાચારે ગુજરાતની છબી બગાડી નાખી છે. હાલ શેરડીના કટિંગ ચાલી રહ્યા છે, પણ નાના ખેડૂતોની શેરડી ઊભી છે તો કેટલીક જગ્યા પર કપાયેલી શેરડી પડી છે, જે તાપમાં તપી બાણિયા બની ગઈ છે, જેના કારણે શેરડીનું વજન ઘટી રહ્યું છે અને જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે.
શેરડીનું કટિંગ સમયસર નહીં આવતા ખેડૂત રાતા પાણી રોઈ છે અને મુસીબત તેમના ખેતરથી ઘર સુધી પહોંચી છે. કોઈ બિયારણ, ખાતરના પૈસા માટે ફોન કરે છે, કોઈ વીજબિલ માટે તો કોઈ ખેતી માટે ઉછીના લીધેલા પૈસા માટે. ત્યારે ખેડૂત બધાને એક જ વાત કરે છે, શેરડીના પૈસા આવશે એટલે આપી દઈશ, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. ત્યારે ચારે દિશામાંથી આવેલી આફતથી ગભરાયેલો ખેડૂત કહી રહ્યો છે, સાહેબ, કોઈના ખભે માથું મૂકી રડવું છે.
કેતન ભટ્ટ, ખેડૂત સમાજ પ્રમુખ, મંગરોળ માજી. તમે જોઈ શકો છો કે આ 2.5 2.5 મહિના પછી આજે કટિંગ થાય છે ત્યારે ખેડૂતોના માલમાં શું લેવાનું રહે છે જોઉં છું. એક બાજુ જો મેં જોઉં કે આ માલ બધો સુકાવા માંડ્યો છે, ઘણા મોસ્ટલી મોટાભાગના ખેતરોમાં બાણિયા પડી રહ્યા છે અને જે ધારેલું વજન આવવું જોઈએ એ ખેડૂતોનું આવતું નથી. ખેડૂતોને અપેક્ષા હતી કે અમારું આટલું વજન થશે, અમારે આવ થશે. માર્ચ મહિનો છે, ખેડૂતો પાસે બેંક હોય, મંદરી હોય, જીઈબી હોય, ઉઘરાણીનું ટોર્ચરિંગ કરવામાં આવી રહ્યું છે અને એવા સમયે આ સુગર ફેક્ટરીઓના ગેરવહીવટને કારણે ખેડૂતોના માલ આજે એ આ પરિસ્થિતિમાં ઊભો છે. દરરોજ હું સોશિયલ મીડિયાના માધ્યમથી આ બાબત ચલાવી રહ્યો છું, પરંતુ સુગર ફેક્ટરીના સંચાલકોના કાન હજુ પણ ઉઘાડતા નથી. અને ખાસ કરીને અમારા મંગરોળ તાલુકાની વાત કરીએ તો અમારા મંગરોળ તાલુકાના ખેડૂતોના શેરડીના જે નુકસાન થયું છે એનો કોઈ જવાબ નથી. અને જે મેન્ડેટ પટ્ટા છે અને મેન્ડેટ પટ્ટાના આધારે જે લોકોની કોઈ લાયકાત નથી, પણ મેન્ડેટ પટ્ટાના આધારે બની બેઠેલા પ્રમુખો કોઈ દિવસ ખેડૂતોની વચ્ચે જઈને ખેડૂતોની શું પ્રશ્ન છે, ખેડૂતોની કઈ વેદના છે એ સાંભળવાની પણ એ લોકો પાસે ફુરસદ નથી. એટલે આપણા માધ્યમથી કહેવું છે કે આ સુગર ફેક્ટરીના સંચાલકો કે જે આ ખેડૂતો રાત દિવસ મહેનત કરીને જ્યારે માલ પકવતા હોય, આ તે માલના જ્યારે બાનિયા મળતા હોય ત્યારે અમારે અમારી વાત કોને કહેવી? અને આ બાબતમાં જો ઘટતું નહીં કરશે તો આવતા વર્ષે સુગર ફેક્ટરીના સંચાલકો પર કેવી રીતના શેરડી લે છે એ અમે જોઈશું. અમને પણ બિનમંજૂરીમાં લાગતા આવડે છે અને ખેડૂતોને આજે જે હજાર રૂપિયા નુકસાન વેઠવાનો વારો આવ્યો છે એમાં સૌથી મોટી ભૂલ હોય તો આ સુગર ફેક્ટરીના સંચાલકોની છે. જય હિન્દ, જય ભારત, જય કિસાન.
જે આ વાત કરી એકદમ 100%, 150% સાચી જ છે. આ સુગરવાળા આવી રીતના બધાને બહુ હેરાન કરે છે ખેડૂતને. રેગ્યુલર કટિંગમાં તો આનાકાની જ કરે છે. હમણાં આ જ સાલની વાત કરો તો તમને બિનમંજૂરી એટલું બધું કાપ્યું, રેગ્યુલર સવાસરના હમણાં પાછળથી પાણી બંધના કાળ આવ્યા, એટલે અમારી બાજુ તો હાવ હુકારો જ છે. એકલા પાણીયા જ કાપવાના, વણીને સાફ કરવાના છે, ખેતરની બહાર કાઢવાના છે. અમારે અહીંયા બીજો કોઈ સ્ત્રોત નથી શેરડી સિવાય.